મારું નામ ભાવેશભાઈ માધાણી કથા આવતીકાલે તારીખ ચાર એક બે હજાર છવ્વીસથી ત્રંબા મોહનધામ આશ્રમ ખાતે શરૂ થશે અને દસ તારીખ સુધી કથા ચાલશે અને કથામાં આવતીકાલે પહેલા દિવસે પોથીયાત્રા નીકળશે એ ભવ્યથી ભવ્ય પોથીયાત્રા નીકળવાની છે એમાં શરૂઆતમાં હાથી છે ઘોડા છે અને અનેક વિવિધ ફ્લોટ છે એના સાથે પોથીયાત્રાની અને અમારા ગુરુદેવ શ્રી મોહનદાસ બાપાની બંનેની સાથે શોભાયાત્રા નીકળશે અને વાંચતે ગાજતે દોઢ કિલોમીટરનું અંતર કા કાપીને આશ્રમે પહોંચશે અને આશ્રમે આ ભાગવત સપ્તાહનું ભવ્ય આયોજન હવે લોકોએ કરેલું છે કથા કરવા પાછળનો હેતુ સમગ્ર વિશ્વના કલ્યાણ અર્થે અને ખાસ કરીને અમારા ગુરુદેવ શ્રી શામળા બાપા એની એમના જન્મજયંતિ જ્યાં દર વર્ષે આવતી હોય છે એ જન્મ જન્મજયંતિ બહુ એકદમ ભવ્યથી ભવ્ય ભવ્ય રીતે ઉજવાય અને સમગ્ર વિશ્વનું કલ્યાણ થાય અને બાપાના હેતુઓ સાર્થક થાય કે માનવ સેવા વધુ વધુ થાય અને લોકોને ભૂખિયાને જમાડો ભૂખ્યાને અન્ન પહોંચાડો એના હેતુઓને સાર્થક કરવા માટે આ કથાનું આયોજન અમે કરેલું છે અમે ત્યાં લગભગ બપોરે અને સાંજે બંને ટાઈમ કથાનું આયોજન છે અને બપોરે અને સાંજે બંને ટાઈમ ત્યાં કથા સાંભળવા આવનારા લોકો માટે હરિહર મહાપ્રસાદનું આયોજન કરેલું છે સવારે અને સાંજ બંને ટાઈમ પાંચ પાંચ હજારથી વધુ લોકો ત્યાં આવશે કથા સાંભળશે અને બંને ટાઈમ પ્રસાદ લેશે એવું આયોજન કરેલું છે એવો સંદેશો અમારા ટ્રસ્ટી શ્રી મેનેજિંગ ટ્રસ્ટી શ્રી જગદીશભાઈ રઘાણીએ અમને આપ્યો છે